ભરૂચની સાયખા જીઆઈડીસીની વિશાલ્યકરણી ફાર્મા કેમમાં પ્રચંડ ધડાકા સાથે ભીષણ આગ, બેના મોત, ચોવીસને ઈજા. પ્રચંડ વિસ્ફોટના કારણે આસપાસની છ થી વધુ કંપનીઓમાં પણ નુકસાની. તમામ પ્રકારના કેન્સર, એચઆઈવી સહિત ગંભીર બીમારીની દવા બનાવતી કંપનીમાં ધડાકાની પચીસ કિલોમીટરના વિસ્તારમાં અસર વર્તાઈ. વિસ્ફોટ બાદ લાગેલી આગ ચાર કલાકથી દસથી વધુ ફાયર ટેન્ડરની મદદથી આગ કાબૂમાં. બોલર કે રો મટીરિયલ્સ સ્ટોરેજમાં એરિયામાં ઘટના ઘટી હોવાની પ્રાથમિક આશંકા. બલ્ક ડ્રગ ઇન્ટરમીડિયેટનું ઉત્પાદન કરતી એક હજાર સ્ક્વેર મીટરમાં રહેલી કંપની હાડપિંજરમાં પરિવર્તિત. ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ, જીપીસીબી, પોલીસે દોડી આવી હાથ ધરી તપાસ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી બલ્ક ડ્રગ ઇન્ટરમીડિયેટ બનાવતી વિશાલ્યકરણી ફાર્મા કેમ્પમાં મંગળવારે મધરાત્રે થયેલા પ્રચંડ વિસ્ફોટ સાથે ભભૂકી ઉઠી. આગમાં બે કર્મચારીઓના મોત નીપજ્યા, જ્યારે ચોવીસને ઈજાઓ પહોંચી. ગુજરાતના ઔદ્યોગિક ગઢ ભરૂચ જિલ્લામાં મંગળવારની મધ્યરાત્રે પોણા ત્રણ વાગ્યાના અરસામાં સાયખાની કંપનીમાં થયેલા પ્રચંડ વિસ્ફોટે પચીસ કિલોમીટરના વિસ્તારને હચમચાવી દીધો હતો. સાયખા જીઆઈડીસીની વિશાલ્યકરણી ફાર્મા કેમ્પ તમામ પ્રકારના કેન્સર, એચઆઈવી, લોહીની ગાંઠો સહિતની ગંભીર બીમારીઓ માટેની દવા બનાવે છે. મંગળવારે રાત્રે કંપનીમાં ઉત્પાદન ચાલી રહ્યું હતું ત્યારે તીવ્ર વિસ્ફોટ થયો હતો, જે બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી. કંપનીમાં વિસ્ફોટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસની છ જેટલી કંપનીઓના સ્ટ્રક્ચરને પણ નુકસાન થયું હતું. તો છેક પચીસ કિલોમીટર દૂર ભરૂચ સુધી ધડાકાના કંપન મધ્યરાત્રે અનુભવાયા હતા. વિસ્ફોટ સાથે આગની જાણ થતાં જિલ્લાના fire fighter, ambulance, industrial safety and health, જિલ્લા વહીવટી તંત્ર, ગુજરાત પોપ્યુલેશન કંટ્રોલ બોર્ડ અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. એક હજાર સ્ક્વેર મીટરમાં ફેલાયેલી કંપની કાટમાળમાં પરિવર્તિત થઈ. જિલ્લાની વિવિધ એજન્સીઓની ટીમો, પોલીસ દ્વારા રાહત બચાવ કામગીરી શરૂ કરાઈ. આગ ઉપર દસ જેટલા ફાયર ફાઇટરોની મદદથી ચાર કલાકમાં કાબૂ મેળવ્યા બાદ કુલિંગ પ્રોસેસ હાથ ધરાઈ હતી. કાટમાળમાં રૂપાંતર થયેલી કંપનીમાંથી બે મૃતદેહ બળી ગયેલી હાલતમાં મળી આવ્યા, તો હજી પણ બે કામદારો લાપતા હોવાનું તેમજ ઘટનામાં કુલ ચોવીસ કર્મચારીઓને નાની મોટી ઈજાઓ થઈ હોવાનું બહાર આવ્યું. ઈજાગ્રસ્તોને ભરૂચ સિવિલ ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી આશુતોષ મોરીએ પ્રાથમિક માહિતી આપી હતી કે કુલિંગ સિસ્ટમ પૂરી થયા બાદ અંદર તપાસ કર્યા પછી હજી મૃતદેહ મળવાની શક્યતા નકારી શકાતી નથી. ભયાનક વિસ્ફોટ સાથે લાગેલી ભીષણ આગનું પ્રાથમિક કારણ બોઇલર કે રો મટીરિયલ્સ એરિયા કે ત્રણ સ્ટોરેજ એરિયામાં ઘટેલી ઘટના હોવાની શકવાની હાલ આશંકા સેવાઈ રહી છે. જો કે તપાસ બાદ જ ઘટનાનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે. ઔદ્યોગિક હોનારતમાં હજી પણ મૃત્યુઆંક વધવાની શક્યતા પણ સેવાઈ રહી છે. રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.